નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ 19 ઓક્ટોબર 2025ને રવિવારનું રાશિફળ. તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં તમને દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિના લોકોને પ્રભાવશાળી લોકો સાથે સમય પસાર કરવાથી તમે ભાવનાત્મક રીતે મજબૂત અનુભવ કરશો. સામાજિક સીમાઓ પણ આજે વધશે. આજે તમે બાળકો અને પરિવાર સાથે ખરીદીમાં સમય વિતાવી શકો છો. અવિવાહિત લોકો વચ્ચે સારા સંબંધ રહેવાની સંભાવના છે. ઉતાવળમાં લીધેલા નિર્ણયો આજે બદલવા પડશે. તમે તમારા અંગત કામ માટે સમય કાઢી શકશો નહીં, જેના કારણે તમારું મન થોડું અસ્વસ્થ રહેશે. પતિ પત્નીના સંબંધમાં મધુરતા આવી શકે છે. કેટલીકવાર આજે તમે તણાવપૂર્ણ પરિસ્થિતિનો અનુભવ કરી શકો છો. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. મંગળવારે વ્રત રાખો અને હનુમાનજીની પૂજા કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. આજે તમે સામાજિક કાર્યમાં વ્યસ્ત રહેશો. તમારી ભાવિ યોજનાઓને સાકાર કરવાનો આ યોગ્ય સમય છે. ખાસ કરીને મહિલાઓ પોતાના કામ પ્રત્યે જાગૃત રહેશે અને સફળતા પણ પ્રાપ્ત કરશે. કેટલીકવાર તમારી નાની નાની વાતો પર ગુસ્સો આવવાથી ઘરનું વાતાવરણ બગડી શકે છે.
તેથી આજે તમારા વ્યવહાર પર ધ્યાન આપો. બિનજરૂરી ખર્ચ ટાળો, કારણ કે તે નાણાકીય સમસ્યાઓનું કારણ બની શકે છે. આજે કાર્યક્ષેત્રમાં વધુ કામ થશે. ગેસ અને એસિડિટીની સમસ્યાથી રાહત મેળવવા માટે આહાર પર ધ્યાન આપો. આજે ભાગ્ય 75% તમારા પક્ષમાં રહેશે. ગાયને લીલો ચારો ખવડાવો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. આજે તમારી સારી વિચારસરણી તમને કોઈપણ નિર્ણય લેવામાં મદદ કરી શકે છે. સારા લોકોનો સંપર્ક કરવાથી તમારામાં વધુ સારી રીતે શીખવાની શક્તિ પણ જાગૃત થશે. ચિંતા દૂર થઈ શકે છે. આ દિવસે ભીડવાળી જગ્યાએ જવાનું ટાળવું જોઈએ. કોઈ ખાસ વ્યક્તિ તરફથી તમારી ટીકા નિરાશાજનક રહેશે. આધ્યાત્મિક સ્થાન પર થોડો સમય વિતાવવાથી તમને શાંતિ મળશે. વેપારના મોરચે આજે વેપારમાં કોઈ સફળતા નહીં મળે. આજે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. માતા લક્ષ્મીની પૂજા કરો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. આજે ભાગદોડ વધુ રહેશે. કામમાં સફળતાથી થાક પણ દૂર કરી શકાય છે. તમારી ક્ષમતા પર વિશ્વાસ રાખો. આ સમયે તમારી ગ્રહોની સ્થિતિ સકારાત્મક છે. તેનો મહત્તમ લાભ લો. વાહન અથવા કોઈપણ યાંત્રિક ઉપકરણનો ઉપયોગ આજે સાવધાની સાથે કરો. આજે કોઈ પ્રકારની ઈજા થઈ શકે છે.
વિદ્યાર્થીની બેદરકારીને કારણે અભ્યાસમાં મુશ્કેલી આવશે. કાર્યસ્થળ પર તમારી ઉપર કોઈ નવી જવાબદારી આવી શકે છે અને તમે તેને યોગ્ય રીતે નિભાવી શકશો. ઘણું કામ છે છતાં થોડો સમય પરિવાર સાથે વિતાવવો જોઈએ. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. સુંદરકાંડ વાંચો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. ધાર્મિક કાર્યમાં રુચિ વધી શકે છે. આજે તમારું કોઈ અટકેલું કામ પૂરું થઈ શકે છે. તમે તમારા ઘરને વ્યવસ્થિત રાખવા માટે કેટલાક ફેરફારોની પણ ચર્ચા કરી શકો છો. આ સમયે નાણાકીય બાબતોમાં ખૂબ જ સમજી વિચારીને નિર્ણય લેવો જરૂરી છે. તમને છેતરવામાં આવી શકે છે. વિવાદોને આજે સૌહાર્દપૂર્ણ રીતે ઉકેલો. તમારી પ્રવૃત્તિઓ અને યોજનાઓ વિશે કોઈની સાથે ચર્ચા ન કરો. વાતાવરણમાં થતા ફેરફારો તમારા સ્વાસ્થ્ય પર નકારાત્મક અસર કરી શકે છે. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીને બુંદી અર્પણ કરો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. આજે તમે તમારી ભૂતકાળની ભૂલોમાંથી શીખો અને વર્તમાનને સુધારવાનું વિચારો. નાણાકીય બાજુ પહેલા કરતાં સારી સ્થિતિમાં રહેશે. પરિવારના સભ્યોની નાની નાની વાતો પર ધ્યાન આપીને તમને ખુશી મળી શકે છે. આજે વિવાદની સ્થિતિ સર્જાઈ શકે છે. તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખો. ઓનલાઈન પ્રવૃત્તિઓ પર થોડો સમય પસાર કરવો પણ જરૂરી છે. આજે પતિ-પત્ની વચ્ચે સારો તાલમેલ રહેશે. વરાળવાળું વાતાવરણ થાકનું કારણ બની શકે છે. આજે ભાગ્ય 74% તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીને સિંદૂર અર્પણ કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત.
આજે તમારા માટે ગ્રહ અનુકૂળ છે. તમારી યોજનાઓ શરૂ કરવા માટે આ સમય સારો છે. ઘરના વડીલો પાસેથી યોગ્ય માર્ગદર્શન મળી શકે છે. યુવાનોને પણ સફળતા મળવાથી રાહત મળી શકે છે. તમારી લાગણીઓ પર નિયંત્રણ રાખો. બહુ ઓછા લોકો આનો લાભ લઈ શકે છે. વિશેષ અથવા મૂલ્યવાન વસ્તુ ન મળવાથી ચિંતા થઈ શકે છે. મિલકત અને વાહન સંબંધિત વ્યવસાયિક પ્રવૃત્તિઓમાં સુધારા થશે. આજ સુધી પતિ-પત્નીના સંબંધો મધુર રહેશે. આજે ભાગ્ય 96% તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીની સામે ચમેલીના તેલના 5 દીવા પ્રગટાવો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. આજનો સમય તમારા પક્ષમાં રહેશે. મહત્વપૂર્ણ લક્ષ્ય હાંસલ કરવા માટે તમારી બધી શક્તિ લગાવો અને તમે સફળ થશો. આ સમયે સારી સફળતા મળવાની સંભાવના છે. કોઈ સંબંધી સાથે મહત્વપૂર્ણ મુદ્દા પર પણ ચર્ચા થઈ શકે છે. પાડોશીઓ સાથે કોઈ પ્રકારનો વિવાદ થઈ શકે છે. આઉટડોર પ્રવૃત્તિઓમાં તમારો સમય બગાડો નહીં. રાજકીય ગતિવિધિઓમાં ખરાબ પ્રવૃત્તિ ધરાવતા લોકોથી દૂર રહો. વેપારમાં મુશ્કેલી આવશે. આજે ભાગ્ય 88% તમારા પક્ષમાં રહેશે. મંગળવારે વ્રત રાખો અને હનુમાન ચાલીસાનો પાઠ કરો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ. આજે કોઈના હસ્તક્ષેપથી મિલકત સંબંધિત વિવાદ શાંતિપૂર્ણ રીતે ઉકેલાઈ જશે. કોઈ નજીકના સંબંધીને મળવાથી તમને રોજિંદી પરેશાનીઓમાંથી રાહત મળી શકે છે. આળસ અને ગુસ્સો તમારા જીવનમાં વસ્તુઓ બગાડી શકે છે. મહેનતનું મહેનતુ બનવાનો સમય છે. કેટલાક લોકો તમારી ઈર્ષ્યા કરી શકે છે, પરંતુ તમને કોઈ નુકસાન થશે નહીં. સમજદારીપૂર્વક ખર્ચ કરો. બિઝનેસ કે નોકરી સંબંધિત કોઈપણ કામમાં શાંતિથી નિર્ણય લો. પારિવારિક વાતાવરણ ખુશનુમા બની શકે છે. પેટ સંબંધિત કેટલીક સમસ્યાઓ થઈ શકે છે. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીને ચોલા અર્પણ કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. લાંબા સમયથી અટકેલા કામ આજે મહેનતથી પૂરા થશે. તમે રાજકીય અને સામાજિક પ્રવૃત્તિઓ પર પણ પ્રભુત્વ મેળવી શકો છો. તમારા બાળકોની સમસ્યાઓ સાંભળો અને તેનો ઉકેલ શોધવામાં સમય પસાર કરો. ધ્યાન રાખો કે સામાજિક પ્રવૃત્તિઓની સાથે સાથે તમારી પારિવારિક પ્રવૃત્તિઓ પર પણ ધ્યાન આપવું જરૂરી છે. જો કોઈ કોર્ટ કેસ પેન્ડિંગ હોય તો અનુભવી વ્યક્તિની સલાહ લઈને તેને ક્લિયર કરો. વ્યવસાયમાં યોગ્ય વ્યવસ્થા જાળવો. વિવાહિત જીવનમાં નાની નાની બાબતોને લઈને વિવાદ થઈ શકે છે. વાતાવરણમાં થતા ફેરફારો સ્વાસ્થ્ય પર અસર કરી શકે છે. આજે ભાગ્ય 98% તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીના બીજ મંત્રનો જાપ કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. વિદ્યાર્થીઓ તેમના અભ્યાસ અને કારકિર્દી પર સંપૂર્ણ ધ્યાન આપે. ઘરના વડીલોની કૃપા પણ તમારા પર બની રહેશે. જો તમે વાહન ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ સમય તમારા માટે શુભ રહેશે. આજે બહારના વ્યક્તિ સાથે ઝઘડા કે વિવાદની સ્થિતિ બની શકે છે. સારું કામ ચાલુ રાખો અને તેને વધુ પડતું ન કરો. લાગણીઓ તમારી નબળાઈ છે, તેનાથી તમને નુકસાન પણ થઈ શકે છે. કાર્યસ્થળમાં પ્રતિસ્પર્ધીઓ સક્રિય થઈ શકે છે. આજે ભાગ્ય 86% તમારા પક્ષમાં રહેશે. મંગળવારે વાંદરાઓ અને ગાયને ગોળ ચણા ખવડાવો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. આજે તમે તમારા પરિવારને પૂરો સમય આપશો અને પરિવાર સંબંધિત કાર્યને પૂર્ણ કરવામાં વ્યસ્ત રહેશો. સારા વ્યક્તિની સંગતમાં રહેવાથી આજે તમારા વિચારોમાં સકારાત્મક પરિવર્તન આવી શકે છે. તમારી કોઈપણ સમસ્યામાં તમને પરિવારના સભ્યોનો યોગ્ય સહયોગ મળી શકે છે. બપોર પછી કેટલાક ખરાબ સમાચાર તમને નિરાશ કરી શકે છે. તમારા મનોબળને તૂટવા ન દો, અન્યથા તમારી કાર્યક્ષમતા પ્રભાવિત થઈ શકે છે. ઘરને વ્યવસ્થિત રાખવા માટે તમારી મદદની જરૂર છે. વાતાવરણમાં થતા ફેરફારો સ્વાસ્થ્ય સમસ્યાનું કારણ બની શકે છે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. મંગળવારે વ્રત રાખો અને હનુમાનજીની પૂજા કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.